રથયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે જિલ્લા પોલીસ વડા સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. અષાઢી બીજના રોજ શહેરમાં નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક મળી હતી. એસપી કચેરી ખાતે યોજાયેલ બેઠકમાં લઘુમતી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
માજી પ્રમુખ અને જિલ્લા કોંગ્રેસના સ્પોક્સપર્સન.
રજબભાઈ કુરેશી, ભાવનગર શહેર.
મહેબૂબ માંડવિયા, ભાજપ લઘુમતી મોરચા પ્રમુખ, ભાવનગર શહેર.
શું નામ? મહેબૂબભાઈ.
મહેબૂબભાઈ માંડવી.
હુસેન બાપુ, કાયદા કમિટી પ્રમુખ, ભાવનગર.
રાજા તમે
બોલો બાપુ.
યુસુફભાઈ પટેલ, વરદ.
Yakubhai Jinwala, Alauddin Vohra સમાજ. Hanifbhai Kazi, ex member of municipal corporation.
એક નાની બ્રીફ આપી દઉં કે આ ચાલીસમી રથયાત્રા નીકળે છે. એ જ્યારથી ભારત દેશ બન્યો ત્યારથી રથયાત્રાઓ, શોભાયાત્રાઓ અલગ અલગ સંપ્રદાયની નીકળતી હોય છે. જ્યારે ગામ વસવાની શરૂઆત થાય ત્યારે એકદમ, જેમ કે અત્યારે જૂનું ભાવનગર છે તો ચારે બાજુ, હમણાં અમે લાસ્ટ ટાઈમ મળ્યા ત્યારે વાત થઈ કે ગામની અંદર આ ચારે બાજુ જે ગેટ હતા એની અંદર જૂનું અને એની બહાર કોઈ થિયરીની નથી કે ચોપડી વાંચીને આવડે એવી શક્યતાઓ નથી. એ આપણા બાપ દાદાઓમાંથી આપણા લોહીમાં આવેલી છે અને એ આપણામાંથી આપણા આવનારી પેઢીમાં જવાની છે. છેલ્લા બે વર્ષમાં જોયેલા છે. ખાસ કરી અને ઘોઘાગેટ પોલીસ ચોકીથી લઈ અને બાર્ટન લાઇબ્રેરી, બાર્ટન લાઇબ્રેરીથી હલુરિયા ચોક સુધી. નોર્મલ સંજોગોમાં જનરલ ટોકમાં અત્યાર સુધી તમે પણ સાંભળ્યું છે કે આટલા વિસ્તાર સંવેદનશીલ વિસ્તાર ગણાય છે, આવું છે તેવું છે. ગઈ રથયાત્રાનો મારો અનુભવ, એના સિવાયના બે વર્ષના ભાવનગર શહેરના અનુભવોના અંતે.
પૂરતો બંદોબસ્ત અને બધી તૈયારી કરી લીધેલી છે, એટલે આપણે પર્સનલી એને હર્ષ ઉલ્લાસથી એને સ્વાગત જ કરવાનું છે. અને દર વર્ષની જેમ જેમ આપણે બાર્ટન લાઇબ્રેરી આપણે સ્વાગત કરીએ છીએ છે, આપણે બસ એટલે એક પેઢીથી બીજી પેઢીની આપણે પેલું રજૂ જ કરવાની છે. અને ભાવનગરની તાસીર બી એ રીતની છે કે કોઈ અહીંયા હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બહુ સાથે મળી અને બધા પ્રસંગો ઉજવે છે. એટલે આજની મિટિંગમાં આપને જે બી કંઈ બીજી રજૂઆત હોય તો કરવા વિનંતી.